રાજુલા ખાંભા સહકારી ખરીદ વેચાણ ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં ચૌદ બેઠક સામે સોળ ફોર્મ ભરાયા હતા, જેમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, સહકારી ક્ષેત્રના ભીષ્મ પિતામહ એવા દિલીપભાઈ સંઘાણી અને સહકારી ક્ષેત્રના આગેવાન એવા જિગ્નેશભાઈ પટેલના પ્રયત્નો અને સમજાવટથી બે ફોર્મ પરત ખેંચાતા જિગ્નેશ પટેલ સહિત ચૌદ સભ્યોનું બોર્ડ બિનહરીફ થયું છે. બિનહરીફ થયેલા તમામ ડાયરેક્ટરોને માર્કેટિંગ યાર્ડ ખાતે આવેલ રાજુલા ખાંભા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની ઓફિસે સભાખંડમાં ધારાસભ્ય હીરા સોલંકીની અધ્યક્ષતામાં સન્માન સમારોહ યોજાયો હતો. રાજકીય આગેવાનો તેમજ ખેડૂતોએ સંઘના તમામ ડાયરેક્ટરોને ફૂલહાર પહેરાવી, મોં મીઠું કરાવી સન્માન કરાવ્યું હતું. ધારાસભ્ય હીરા સોલંકી સહિત રાજકીય તેમજ ખેડૂત આગેવાનોએ ડાયરેક્ટરોને પાઠવ્યા અભિનંદન. સતત ત્રીજી વખત સંઘના ડાયરેક્ટર પદે જિગ્નેશ પટેલના સહિતની ટીમ બિનહરીફ થતા ખેડૂતોમાં ખુશીની લહેર પ્રસરી ગઈ હતી. આ સત્કાર અને અભિવાદન સમારોહમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને સહકારી ક્ષેત્રના આગેવાન, સંઘ અને માર્કેટિંગ યાર્ડના પ્રમુખ જિગ્નેશભાઈ પટેલ, ટીમ્બી યાર્ડના પ્રમુખ અને અમરેલી જિલ્લા યુવા ભાજપના પ્રમુખ ચેતનકુમાર શિયાળ અને રાજુલા ભાજપ પરિવાર દ્વારા રાજુલાના પત્રકારોને ગિફ્ટ ભેટ આપી સન્માનિત કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.
યુરિયાનો પ્રશ્ન હોય, ખેડૂતોને બિયારણનો પ્રશ્ન હોય, કાંઈક નાની મોટી ટેકાના ભાવનો પ્રશ્ન હોય, એ બધી બાબતે જિગ્નેશભાઈ હોય, ખેડૂતો હોય, એનો પ્રશ્ન હંમેશા ભાઈ શ્રી જિગ્નેશભાઈ ઉપાડતા જ હોય છે. ત્યારે હું આજે જિગ્નેશભાઈને આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું અને ભગવાન પાસે પ્રાર્થના કરું કે રાજુલાનો સંઘ આપણા ગુજરાતમાં પ્રથમ નંબરે આવે અને વહીવટી તરીકે ખૂબ સારી રીતે સફળતાપૂર્વક કામ કરે એ જ અપેક્ષા રાખું છું. ફરીથી એકવાર અભિનંદન ભાઈ શ્રી જિગ્નેશભાઈ અને આખી ટીમને આપું છું. જય શ્રી રામ.